ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવનાર ત્રણ શખ્સોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને અજાણ્યા ઈસમોને રસ્તો બતાવવાનું ભારે પડ્યું હતું, જ્યાં મોપેડ પર સવાર ત્રણ ઈસમોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા મયુર ડોડિયા અંકલેશ્વર જૂના દીવામાં હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવે છે. તેઓ ગતરોજ બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલ લઈને સજોદ દવાખાને આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન લાલ રંગનું મોપેડ લઈને ત્રણ જેટલા અજાણ્યા ઇસમોએ તેમને રોક્યા હતા અને કડકિયા કોલેજ તરફ જવાનો રસ્તો પૂછ્યો હતો. ત્યારબાદ તેઓ ચારેય અંતરિયાળ રસ્તા ઉપર આગળ વધી રહ્યા હતા. તે સમયે એક યુવાને તેમના ગળા પર ચપ્પુ મૂકી તેમની પાસે રહેલ મોબાઈલ તેમજ રોકડ રૂ- રૂપિયા સત્તરસો કાઢી લીધા હતા. જે બાબતે મયુર ડોડિયાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ અને સમીર નાસિર શેખને પોલીસે તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આ સાથે જ પોલીસે લૂંટના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ચપ્પુ અને મોપેડને પણ જપ્ત કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરમાં ચપ્પુની અણીએ આરોગ્ય વિભાગના કર્મચારી પાસેથી મોબાઈલ રોક- રકમની લૂંટ ચલાવનાર ત્રણ શખ્સોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા.
રોલ.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સીમ વિસ્તારમાં સાંજે સત્યાવીસ તારીખના રોજ ત્રણ ઈસમો લાલ રંગનું એક્ટિવા લઈને આવીને બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જયેલ અને ચપ્પુ વડે પીઠ પર ઈજા કરેલ તથા બાઇક ચાલકનો મોબાઈલ તથા એના રોકડા રૂપિયાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે નોકરી કરતા હોય, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. ત્યારબાદ આઈજીપી શ્રી તથા એસપી શ્રી મયુર ચાવડા સરનાઓ દ્વારા સૂચના માર્ગદર્શન આપતા L C B in charge P I M M Rathod તથા અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ એચબી ગોહિલનાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલ. એલસીબી પીએસઆઈ આર કે તોરાણીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે આ જે પણ બનાવ બનેલ છે, લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ આમાં સંડોવાયેલ છે અને આ લોકો હાલમાં દરગાહ પાસે, કોઠવા ગામ પાસે ઊભેલા છે. તાત્કાલિક ટીમ મોકલી રવાના કરી તેમની પૂછપરછ કરતા એલસીબી દ્વારા અંકલેશ્વર એમની ઓફિસ પર લાવવામાં આવ્યા અને ભાંગી પડતા ગુનાની કબૂલાત કરતા ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તથા સમીર નાસિર શેખ નાઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ કે જેની કિંમત પાંચ હજાર તથા રોકડા રૂપિયા સત્તરસો રિકવર કરેલ છે. ગુનામાં વપરાયેલ ચપ્પુ એ પણ રિકવર કરેલ છે. આ સાથે જ મયુર સિંહ ચૂંટણી card, driving licence, R C book વગેરે વસ્તુઓ પણ લઈ ગયેલ સાથે એ બધી વસ્તુઓ રિકવર કરેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.